નમસ્કાર ખેડૂત મિત્રો, annadata યુટ્યુબ ચેનલની અંદર હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, હાલનો સમયગાળો એટલે આપને ખ્યાલ છે કે દરેક પાકોનો જે છે એ ખૂબ સરસ મજાના પાક જે છે એ લહેરાઈ રહ્યા છે અને એની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર એ ફૂલ અને ફાલ જે છે એ આવી રહ્યો છે. ત્યારે મિત્રો, આ ફૂલ ફાલ જે છે એ ખૂબ જે છે સારા પ્રમાણમાં આવે અને સારામાં સારી રીતે જે છે એ વધારે ઉત્પાદન લેવા માટે એ મિત્રો આપણે કહેવાય ને કે ભાઈ પરાગનયનની પ્રક્રિયા એ ખૂબ જરૂરી છે. અને આ પરાગનયનની પ્રક્રિયા માટે એ મિત્રો આપણે બધાને ખબર છે કે મધમાખી જે છે એ આપણા માટે ખૂબ ઉપયોગી છે. અને હાલના સમયગાળાની અંદર એ મિત્રો ખૂબ મોટા પ્રમાણની અંદર એ મધમાખી પણ જે છે એ આવી રહી છે. ત્યારે મિત્રો, હાલ જે છે તલ હોય, મગ હોય, આપણા અડદ હોય કે પછી શાકભાજીના પાકો હોય, આ દરેક પાકોની અંદર એ મિત્રો હાલ જે છે એ ફૂલ જે છે એ ફૂલમાંથી ફળમાં બંધાવાની પ્રક્રિયા થઈ રહી છે. અને ફળ જે છે એની સંખ્યાઓ જે છે એની આમ કહેવાય કે તલમાં હોય તો એના બૈડાઓ, મગ હોય તો એની સિંગોમાં જે છે એ મિત્રો અત્યારે આપણે કહેવાય ને ફૂલ ફાલ જે છે ખૂબ લૂમી ઝૂમી આવ્યા છે. ત્યારે મિત્રો આની અંદર મધમાખી જે છે એ ખૂબ ઉપયોગી છે અને આ મધમાખી માટે એ મિત્રો દૂધ ગોળનો પ્રયોગ એ આપણા માટે ખૂબ ઉપયોગી છે. 250 ml દૂધ અને 100 ગ્રામ ગોળ મિત્રો 15 દિવસના ગાળે જે છે આપણે જો છંટકાવ કરશું અને એનો સમયગાળો જે છે એ મિત્રો આપણે ખબર છે કે 45થી 55 દિવસ, તો મોટા ભાગના ખેડૂત મિત્રોને જે છે એ હાલનો સમયગાળો જે છે એ 45થી 55 દિવસનો સમયગાળો થયો છે. તો દૂધ ગોળનો પ્રયોગ મિત્રો ખાસ કરીને એ કરે. મિત્રો, દૂધ ગોળ જે છે એ આપણા ખેતીમાં ખૂબ ઉપયોગી સાબિત થયો છે અને એની અંદર એવડો મોટો ખર્ચ પણ લાગતો નથી. મિત્રો, દૂધ ગોળ જે છે એ તમે જો પ્રયોગ ન કરો તો જે કિસાન સફર દ્વારા એ મિત્રો ભલામણ કરવામાં આવે છે સ્ટેપઅપની. આ સ્ટેપઅપ જે છે એનો પણ મિત્રો ખૂબ સારા રિઝલ્ટ એ ખેડૂત મિત્રોએ લીધા છે. એ પછી મગફળીનો પાક હોય, એ કહેવાય કે તલનો પાક હોય અને કે મગ અડદનો પાક હોય, એની અંદર ખેડૂત મિત્રોને આ સ્ટેપઅપના ખૂબ સારા રિઝલ્ટો મળ્યા છે. આ સ્ટેપઅપની અંદર કહેવાય કે પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવેલું એ એમિનો એસિડ છે. આ એમિનો એસિડ જે છે એ એમિનો એસિડની અંદર એની કામ કરવાની ક્ષમતાઓ જે છે એ મિત્રો ખૂબ સરસ મજાની છે. બજારની અંદર તો અનેક પ્રકારના જે છે એ એમિનો એસિડ મળે છે. આ સોયાબીન ઉપર જે છે એ આધારિત ઇઝરાયલ ટેકનોલોજી દ્વારા તૈયાર કરવામાં આવેલું સ્ટેપઅપ એ ખેડૂત મિત્રોને એ કહેવાય કે ખૂબ જે છે એ ખેડૂત મિત્રોએ એ વખાણ્યું છે અને વાપર્યું છે. સ્ટેપઅપ એટલે જ એક ડગલું આગળ. અને આ સ્ટેપઅપના મિત્રો કેવા કામ છે એ આપણે વાત કરીએ તો કે સ્ટેપઅપ જે છે એનું જો સૌપ્રથમ કોઈ કામ હોય તો એ છે વધારે સંખ્યાની અંદર ફૂલ બેસાડવા. જ્યાં તમે કોઈ પણ પાક હોય અને એ પાકોની અંદર આ સ્ટેપઅપનો ઉપયોગ જે છે એ 15 દિવસના ગાળે એનો જો બે વખત છંટકાવ કરવામાં આવે તો એની અંદર જે છે એની સંખ્યા, ફૂલની સંખ્યા જે છે એ ખૂબ વધશે. છોડની આખી દેહધાર્મિક ક્રિયાઓ જે છે એ વધે છે. દેહધાર્મિક ક્રિયાઓ એટલે હું તો કે જે છોડ જે છે એ છોડની અંદર જે છે ખોરાક લેવાની પ્રક્રિયાઓ જે છે એ ખૂબ વધે, એના પાન જે છે એ ટાઈટ થાય, પાનના પત્તા જે છે એ મોટા થાય અને સૂર્યપ્રકાશની હાજરીની અંદર મિત્રો આપણે બધાને ખબર છે કે પ્રકાશ રસાયણની ક્રિયા દરમિયાન જે ખોરાક બને આ ખોરાકની અંદર આ પાન જે છે એ છોડનું રસોડું છે અને રસોડું સારું હોય તો મિત્રો રસોઈ સારી બને, આ જ જે છે એનો નિયમ છે. તો આનાથી જે છે એક તો ખૂબ મોટી સંખ્યાની અંદર જે છે એ ફૂલની સંખ્યા બેસાડવામાં કામ કરશે. બીજું, ફૂલને ખરતું અટકાવવાની કામગીરી મિત્રો આ એમિનો એસિડ જે છે એ ખૂબ સરસ મજાનું કરી રહ્યું છે. બજારમાં મળતા એમિનો એસિડ જે છે એ કેમિકલ ઉપર આધારિત હોય, જે છોડ ઉપર દેહધાર જે કહેવાય કે છોડ ઉપર દાહક અસર કરતા હોય, ત્યારે આની અંદર જે છે છોડની અંદર એ કહેવાય કે સ્ટ્રોંગ જે કહેવાય કે છોડની અંદર જે આખી શક્તિ નિર્માણ કરે છે અને એનાથી જે છે એ છોડની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર જે છે એ ફૂલ બેસાડે છે અને સાથે સાથે ફૂલને ખરતા જે છે એ અટકાવવાની કામગીરી એ આ સ્ટેપઅપથી થાય. અને ત્રીજી વાત એટલે ફૂલમાંથી ફળમાં કન્વર્ટ કરવાની કામગીરી એ મિત્રો આ એમિનો એસિડ કરે છે. આ ત્રણ કામ ફૂલમાંથી જે છે ઝડપથી જે છે એ ફળમાં કન્વર્ટ કરે, એટલે કે ટૂંકમાં જે છે એ 8 દિવસ લેતો હોય તો 6 દિવસની અંદર જે છે ફૂલમાંથી ફળમાં કન્વર્ટ થાય અને ફૂલમાંથી ફળમાં કન્વર્ટ થાય તો મોટા ભાગે જે છે આપને ખબર છે કે ફૂલ જે છે એ ખરવાનો પ્રશ્ન વધારે રહેતો હોય, પણ જે ફળ જે છે એ ખરતું હોતું ઓછું ખરતું હોય છે. ત્યારે આ ત્રણ કામો જે છે આ સ્ટેપઅપ કરી રહ્યું છે. મિત્રો આ સ્ટેપઅપનો ખર્ચો જે છે એ પણ એકદમ નોર્મલ છે. આપણે આમ ગણીએ ને તો સ્ટેપઅપનું માપ 25 ml છે, એક પંપમાં 25 ml નાખવાનું છે. એક વીઘે આપણે કદાચ જે છે એ 3 પંપ કરીએ તો એનો ભાવ 600 રૂપિયાનું એ 500 ml આવે છે. એટલે એના પંપ જે છે આપણે 20 પંપ ગણીએ તો એનો ભાવ જે છે એ આપણે ગણીએ ને તો એક પંપની કિંમત જે છે એ 30 રૂપિયા થઈ. હવે 30 રૂપિયા અને 3 પંપ એટલે 90 રૂપિયા થયા. બે છંટકાવ કરીએ તો 180 રૂપિયા થાય. હવે 180 રૂપિયા એક વીઘાની અંદર જે છે એ ખર્ચો થાય. અને મિત્રો જે જે મિત્રો એ જે છે એ ધાણા, જીરું, વરિયાળી, પછી કપાસ, મગફળી, આ તુવેર, આ બધા પાકોની અંદર જે ખેડૂત મિત્રોએ સ્ટેપઅપ વાપર્યું છે એ બધા મિત્રોના અનુભવો એવા રહ્યા છે કે મિત્રો અમે 180ના ખર્ચાની અંદર અમને 1800 રૂપિયા કરતાં પણ વધારે મિત્રો એમાં અમને ફાયદો થયો છે. ત્યારે મિત્રો આ સ્ટેપઅપ જે છે એટલું કામગીરી કરે છે. તો મિત્રો તમે કાં દૂધગોળનો ઉપયોગ કરો અને કાં સ્ટેપઅપનો ઉપયોગ કરી તમે એક એકરની અંદર જે છે એનો અખતરો કરી અને જોજો. અને એની અંદર જે છે એ આ કંપનીવાળાની જવાબદારી છે કે જો મિત્રો તમને જે છે આ બે છંટકાવ કર્યા પછી તમને એમાં પાકના ઉત્પાદનની અંદર ફેરફાર ન દેખાય, પાકના આખા છોડે ઉપર ફેરફાર ન થાય, ફાલની અંદર તમને વધારે ઉત્પાદન ન દેખાય, તો તમે જે છે જે દુકાનેથી લાવ્યા હોય ત્યાંથી જે છે એ તમે પાછું દઈ આવજો, તમને જે છે એ ત્યાંથી પરત પૈસા મળી જશે. આવી આ કંપનીવાળા જવાબદારી પણ લે છે. તો મિત્રો આ સ્ટેપઅપના આવડા મોટા ફાયદા છે. તો તમે પણ જે છે એ તમારા પાકની અંદર એ તલ હોય, એ પછી મગ હોય, અડદ હોય કે તમારા કોઈ પણ શાકભાજીના પાકો હોય એની અંદર સ્ટેપઅપનો ઉપયોગ કરી અને જે મિત્રો એ સ્ટેપઅપનો ઉપયોગ કર્યો છે એ મિત્રો ખાસ કમેન્ટની અંદર જે છે એ કોમેન્ટ કરે. જો તમને રિઝલ્ટ નથી મળ્યું તો પણ જે છે એ મિત્રો તમે કમેન્ટ કરજો, જેથી કરીને તમને એનો ખ્યાલ આવે. અને જે મિત્રોને રિઝલ્ટ મળ્યું છે એ પણ જે છે એની અંદર કમેન્ટ કરે, જેથી કરીને બધા ખેડૂત મિત્રોને એનો ખ્યાલ આવે. અને મોબાઈલ નંબર સાથે લખજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રો તમારો ફોન કરી શકે. મિત્રો આ સ્ટેપઅપ મેળવવા માટે ગુજરાતના કોઈ પણ ખૂણે તમારે આ સ્ટેપઅપ મેળવવું હોય તો એના માટેનો નંબર છે 90231 923199689 93689. આ નંબર પર મિત્રો ફોન કરી અને તમે આ સ્ટેપઅપ જે છે તમારા વિસ્તારમાં ક્યાં મળશે એ તમે મેળવી શકશો. મિત્રો અમારા વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા સુધી જોડાવા બદલ, છેક સુધી જોડાવા બદલ દરેક ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.